આજે બન્યું મારી સાથે કંઈક એવું કે બનાવતી હતી એક યુનિક ચટણી નાસ્તા માટે અને બની ગઈ અંતે કંઈક અલગ જ રેસીપી. જી હા ફ્રેન્ડ્સ, પરંતુ બની એટલી સરસ ને કે મને નહોતી ખબર કે મેં ક્યારેય કલ્પનામાં પણ નહોતું વિચાર્યું કે I think આવી પણ સરસ એવી કંઈક રેસીપી બનીને તૈયાર થશે. કલ્પના માત્રથી સરસ એવી બનીને તૈયાર છે અને મારે એ જ રેસીપી બીજા દિવસે ખાવાની એટલી ઈચ્છા થઈ એટલે ફરી વખત પનીર બનાવી અને બીજા દિવસે ફરી એ રેસીપી બનાવી અને પનીર ચીલી ડ્રાયને તો ટક્કર મારી દેશે. જો એક વખત આ ખાધું ને તો એ તો ભૂલી જ જવાના. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. તો હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને એકદમ નવી અને યુનિક રેસીપી જોવા માટે વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જુઓ, જેથી આ રેસીપી તમને પણ સારી રીતે સમજાઈ જાય અને આ ઝટપટ બનીને તૈયાર થઈ જતી રેસીપી છે. તો ચલો એને બનાવી લઈએ. હવે આ રેસીપીને નામ શું આપવું એ તો મને ખબર નથી. રેસીપી જોઈને અંતે તમે મને કમેન્ટ અવશ્ય કરજો કે એને શું નામ આપવું જોઈએ. તો સૌથી પહેલાં અહીંયા જે સિંગદાણાના બી લીધેલા છે, સૌથી પહેલાં એને શેકી લઈએ અને ઠંડા થઈ જાય એટલે ઉપરની ફોતરી પાડીને ફાડા કરી લેશું. ત્યારબાદ એક કડાઈમાં એક ચમચી છે એ ઘી ઉમેરી દઈશું અને ઘી ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી જીરું ઉમેરી દઈએ એટલે ઘી ગરમ થઈ જશે. અને આ ચટણીની રેસીપી તમે નાસ્તામાં પણ એનો ઉપયોગ કરી શકો છો, એટલી સરસ બને છે. તો જીરું છે એ સારી રીતે સંતળાઈ જાય એટલે અહીંયા પંદરથી વીસ નંગ જેટલું સૂકું લસણની કળીઓ લીધેલી છે, એને એમાં આખી જ ઉમેરી દેવાની છે. અને બે નંગ મરચાં લીધેલા છે જેને નાની સાઇઝમાં આ રીતે સમારીને તૈયાર કર્યા છે. હવે એ બંને સરખી રીતે સંતળાઈ જાય ત્યારબાદ સમારેલી ધાણા ભાજી, જેને કોથમરી પણ ઘણા લોકો કહે છે, ત્યારબાદ અને સિંગદાણાના બી જે આપણે શેકી અને એને ફોતરી પાડીને ફાડા તૈયાર કર્યા છે એને ઉમેરી દઈશું. હવે આ બધી વસ્તુ સરખી રીતે સંતળાઈ જઈને ત્યારબાદ એમાં માત્ર સ્વાદ અનુસાર નમક જ ઉમેરવાનું છે અને નમક ઉમેરી એને સરખી રીતે હલાવી અને નમક ઓગળવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને એને આપણે ઉતારી લેશું. અને ઠંડુ થાય ને એટલે આપણે એને ખાંડણીની મદદ વડે એને સરખી રીતે વાટીને તૈયાર કરી લેશું. તો એમાં આપણે જે બનાવેલું બધું ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ આપણે એક ખાંડણીમાં લઈ લઈએ અને આમાં બીજું કશું પણ ઉમેરવાનું નથી. હવે એને ખાંડી અને તૈયાર કરી લેશું. તો આ રીતે અને ખાંડ્યા બાદ અંતે સરસ એવી આ રીતે ચટણી બનીને તૈયાર છે. આમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું કશું જ ઉપયોગ કર્યો નથી, માત્ર નમક જ છે. હવે એ ચટણીને અલગ લઈ લઈએ. હવે મારે ઘરમાં પનીર પડ્યું હતું એટલે પનીર ખાવાની ઈચ્છા ખૂબ હતી, પરંતુ મારે નહોતું પંજાબી બનાવવું, નહોતા પરાઠા બનાવવા કે ન પછી પનીર ચીલી ડ્રાય. એટલે જે આ પાસ્તા મસાલો આવે છે એક ચમચી ઓરેગાનો મિક્સવાળું એ એમાં ઉમેરી દીધું છે ચટણીમાં. અને મેં એવું લાગ્યું કે પનીર ખાવું છે તો કેમ આ જ ચટણીને એમાં લગાવી અને એને ફ્રાય કરીને ન ખાઈએ. તો અંતે એટલી સરસ રેસીપી બનીને કે હું પણ વિચાર નહોતી કરી શકતી કે ફાઇનલી શું આ રેસીપી મેં જ બનાવી છે ને. ત્યારબાદ પનીર છે એ મોટો નંગ મારી પાસે બનાવેલું પડ્યું હતું, તો હવે એને એમાંથી બે ભાગ કરી લેશું એક સમાન. એટલે આ રીતે પનીરને બે ભાગમાં મેં કટ કર્યું છે. તો સૌથી પહેલાં એક ભાગ ઉપર ઉપર આ રીતે આખું પનીર છે એ કટ નથી કરી લેવાનું, પણ અધવચ્ચે રહે એ રીતે બંને બાજુથી એમાં આ રીતે માપ સાઇઝમાં છે એ ચેકા પાડી લેશું. ત્યારબાદ એ થઈ જાય એટલે એની ઉપર એમાં છે એ આ જે પાસ્તાનો જે કેચઅપ આવે છે એ આપણે એમાં ઉમેરી દઈશું, એટલે એમાં અંદર જે ખાના છે એમાં એ અંદર જતો રહેશે. એ રીતે આપણે બંને બાજુ એને લગાવવાનો છે. હવે એ લગાવાઈ જાય ત્યારબાદ જે બનાવેલી ચટણી છે ને એને આપણે ઉપર વ્યવસ્થિત રીતે પાથરી દઈશું, એટલે એ પનીરમાં છે એ ચીપકી જશે સારી રીતે. હવે આ રીતે એને ફરતે બાજુ કવર કરી લેવાનું છે પનીરને ચટણીથી. તો આ રીતે ફરતે બાજુ કવરઅપ થઈ જાય એટલે આપણે એક પેન લઈ લેશું, જેમાં માત્ર એક ચમચી જેટલું તેલ લેશું. એ ગરમ થઈ જાય એટલે પનીરને આપણે ફરતી બાજુ ગેસની ધીમી આંચ ઉપર છે એ શેકી લેવાનું છે. તો એ ઉમેરાઈ ગયા બાદ આપણે પનીરને ફરતે બાજુ સરખી રીતે છે એ શેકી લેશું, એટલે ચટણી પણ એટલી સરસ એમાં સેટ થઈ જશે ને પનીરમાં, અને ખબર નહીં એટલું સરસ બન્યું ને કે ગમે તેટલું તમે કેમ ન બનાવો, બે બે કિલો પનીર જો ઓછું ન પડે ને તો મને કહેજો એક વખત આ રેસીપી બનાવીને. તો સિરિયસલી આ રેસીપીને શું નામ આપવું તમે મને કમેન્ટ અવશ્ય કરજો, અને તમને આ પનીરની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો. અને અંતે તો મેં ડિઝાઇન બનાવવાની એમાં ડેકોરેટ માટે ટ્રાય કરી, પણ ખેર જોઈએ એવી બની નહીં, એટલે અંતે ખાવાનું તો સોસમાં જ છે, એટલે ફરતે આપણે એમાં સોસ છે એને સ્પ્રેડ કરી દઈએ.
અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ આ રેસીપી શેર કરો અને વિડીયોની લિંકને શેર કરો, જેથી એ લોકો પણ આવી પનીરની અલગ રેસીપીથી પરિચિત બને. અને હજુ સુધી વિડીયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. અને હા, ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલની વિઝિટ કરવાનું ચૂકશો નહીં અને સાથે બેલ આઇકોન અવશ્ય દબાવજો, જેથી આવા જ સરસ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. Thank you for watching.